હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજ છે રજા રવિવારની અને અત્યારે વાગી ગયા છે અગિયાર. અને અહીંયા જીગર જો શું કરો શું કરો જીગર?
બસ આ મહેમાન આવ્યા હતા, તૈયાર થવું ને બજારમાં જવું.
હમ
મેનુ છે સાદું. મહેમાનને પૂછ્યું હતું કે સાદું ચાલશે જમણવારમાં, એટલે કાંઈક મિષ્ટાન કે એવું કંઈક લેતો આવું, બજારમાં જઉં છું અને તમે લોકો આવી જજો જમવા.
હમ હમ
અને આજનો સુવિચાર તમને કહી દઉં.
હમ હમણાં મેનુ શું છે એ હમણાં કહીશું કા?
હા, મેનુ હમણાં કહીશું.
હમ આજનો સુવિચાર કહી દો.
અને સુવિચાર છે, પેલા તો તારીખ કહી દઉં આજની,
હમ
ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ, રવિવાર, રજાનો દિવસ, રજા કરો મજા.
રજાનો દિવસ.
અને આજનો સુવિચાર છે, નમ્રતા પરોપકારી વ્યક્તિનું આભૂષણ છે.
હમ
અને ટૂચકો છે, જો ખીલ થયા હોય તો મૂળાના પાનનો રસ ચોપડવાથી અઠવાડિયામાં ખીલ મટે છે.
હમ તો આ આપણે ભાવાને કહેવાની જરૂર છે.
હમ
ભાવાને ઘણી વાર ખીલ થાય
ભાવા, આ તો વિડીયો જોતો હોય તો જોઈ લેજે.
તો આ ટૂચકો અપનાવી લેજે.
હા, મૂળાના પાનનો રસ ચોપડવાથી અઠવાડિયામાં ખીલ મટે છે.
હમ હમ
હમ અને હું જાઉં છું બજારમાં, થોડીક વસ્તુ લેતો આવું, રીંગણા બટેટા.
હમ જીગર બજારમાં જાય છે. હમ જો હાથમાં લખ્યું શું શું લાવવાનું એમ, પણ હવે હાથમાં લખ્યું એ કોણ યાદ કરાવે એ તો હવે જીગરને ખબર કા.
હા, મારે એવું જ થાય. હું હે ને પેલા થાન બજારમાં જતો ને તો કેટલી વસ્તુ ભૂલી જાઉં. મમ્મી અને લતાએ કંઈક મંગાવી હોય ને કે આ વસ્તુ લઈ આવજો, આ વસ્તુ લઈ આવજો, પછી બજારમાં જાઉં ને એટલે ભૂલી જાઉં.
હમ હા. હમ
એટલે પાછો ઘરે આવતો રહો, એક બે વસ્તુ યાદ આવી લે.
હમ
ઘરે એમ કે લે આ વસ્તુ નો આવી, આ વસ્તુ નો આવી. પછી મેં હાથમાં લખવાનું શરૂ કર્યું કે હાથમાં લખીને જાઉં ને એટલે આમ વાંચીને જોઈ લેવાય કે આ વસ્તુ લઈ લેવાની, કે આ આ લેવાનું, શ્રીખંડ લેવાનું, સાબુ લેવાના, બટાટા લેવાના.
હમ હમ યાદ રહે. હા. હમ
પછી બજારમાં જાઉં ને પણ હાથમાં જોવાનું મને કોણ યાદ દેવડાવે કે હાથમાં જોવો શું લખ્યું હે.
<laughs>
તો પાછો હતો નહીં એ પ્રશ્ન, પાછો ઘરે આવતો રહું.
હા.
આ તો કે ઓલી વસ્તુ ન લાયા, તો કે મને ક્યાં ખબર, તો હાથમાં તો લખી હતી.
હમ
પછી આમ જોઈ લે, હાથમાં જોવાનું ભૂલી ગયો.
હા, ભૂલાઈ ગયા.
એટલે આવું થાય.
હમ, એટલે અત્યારે જીગર જાય છે બજારમાં વસ્તુ બધી લેવા અને હું રસોઈ સ્ટાર્ટ કરું છું અત્યારે.
હમ
બપોરના સવા અગિયાર થઈ ગયા છે, મહેમાન છે એટલે અત્યારથી ચાલુ કરીએ તો બાર સાડા બારે બની રહી કા.
હમ હમ
અને હમણાં મેનુ તમને દેખાડશું કે શું મેનુ છે એ.
હમ અને મહેમાનને મળવડાવશું.
હા, અને મેનુ થોડુંક મોટું છે, મહેમાન છે એટલે એટલે મળીએ હમણાં જીગર બજારમાં આવે પછી નહીં.
હમ હમ મિલતે હૈ બ્રેક કે બાદ.
હમ
જો અત્યારે બપોરના વાગી ગયા છે સવા બાર અને આ એક પર્સનને તમને મળાવું છું. ટાણા ટાણા કરેટા, શું જ ચાલે છે?
હમ રસોઈ, હમણાં રસોડામાં બીજું શું હોય?
હમ શું જ છે મેનુ?
મેનુ આજ મહેમાન છે એટલે મોટું છે. હમણાં કીધું હતું સવા અગિયારે, સવા બાર થયા ત્યાં બની ગયું છે.
હમ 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 તો શું છે મેનુ, જાહેર કરો જરાક.
મેનુ છે આખા કારેલાનું શાક, ભરેલા કારેલા
હમ હમ
અને ટીંડોરા બટેટાનું શાક, ભાત, રોટલી અહીંયા બને છે.
હમ હમ
અને અહીંયા છે ખમણ અને શ્રીખંડ.
રોજ આલમોન્ડ શ્રીખંડ લાવ્યો.
હમ હમ એટલે હવે ઉનાળો આવ્યો એટલે અમારા ઘરે રોજ શ્રીખંડ તો હોય જ તે, પણ હવે ફ્લેવર અલગ અલગ આવશે નહીં.
હમ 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 જો અત્યારે અહીંયા રસોઈની તૈયારી થઈ ગઈ છે. રીટા રોટલી બનાવે છે.
હમ
મહેમાન ગયા છે મહેમાનને લેવા, એટલે હમણાં મહેમાન આવે એટલે મહેમાનને મળાઈએ.
હમ
હમ
અને એ મહેમાન પહેલી વાર આવે છે આપણા ઘરે.
હમ
એ મોટા મહેમાન છે એ તો આવી ગયા છે, નાના મહેમાન
હા, નાના મહેમાન પહેલી વાર આવે. હમ એટલે એમને કહેતા હતા અહીંયા એમના બેનને અહીંયા જમવાનું, પણ કીધું નાના મહેમાન ત્યારે આવ્યા નથી ને, બને ઘરે જ હોય અને બે કામ.
એટલે હમ હમ
હમ
અને અમે આજ મારે રજા હતી એટલે
હમ બોલો બીજું તમે શું કહો છો હવે?
કઈ નહીં, જ્યાં રસોઈ થઈ જાય ને રઘુની આવી જાય એટલે જમવા બેહાડી દઈશ.
હમ સારું, ચાલો બધાય.
જમવા.
જો ત્યારે બપોરના વાગી ગયા છે દોઢ, દોઢ ને દોઢ થઈ ગઈ છે. અમે જમીન ફ્રી થઈ ગયા છીએ અને અમે તમને લોકોને કીધું હતું એક મહેમાન આવવાના છે અમારા નાના. એ જો આ રહ્યા મહેમાન.
ના ના.
હા, નાના, આમ નાના પણ આમ મોટા, અને આમ મોટા પણ આમ નાના. શું રઘુ, કેમ છે?
સારું સારું, એકદમ સારું હતા.
એક્ઝામ હતી?
હા.
કેવું ગયું પેપર?
મસ્ત એકદમ.
હમ રઘુ લગભગ અહીંયા પહેલી વાર આવ્યો નહીં?
બીજી વાર.
હા, એક વાર આવ્યો તો પણ એ બહુ યાદ નથી.
હા, અત્યારે.
આ રઘુ મેં હા ભાઈ પાતળો હતો ને તારે જોયો તો રઘુને નહીં, અત્યારે ડબલ બોડી થઈ ગયું.
હા, ડબલ.
હમ જમી લીધું ને?
જમી લીધું, હા.
ઠીક.
ખાઈને બે દોઢ મહિનો આરામ કરીને નકરો એટલે પગે નહીં મૂકવાનું, બધું જેવું હતું.
હા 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 હમ એટલે રઘુને એક પેપર પૂરું થઈ ગયું.
આ નાના મહેમાન હોય, આ એના પપ્પા હે.
હા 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 મોટા મહેમાન અમારા મોટા ભાઈ તો આવતા જતા હોય ઘણી વાર, પણ આ રઘુ ક્યારે નથી આવ્યા નહીં?
હા.
હમ એક પેપર પૂરું થઈ ગયું, એક રહ્યું નહીં, ત્રણ વાગે છે ને હમણાં.
એક બાકી, હા, ત્રણ વાગે.
હમ સારું, તો અમારા મહેમાનને મુલાકાત લીધી, કોમેન્ટ કરજો બધાય. અને મહેમાન તમે જોઈજો હો વિડીયો, જોવો કે નહીં?
હવે છે એ બાપુ એમ કહેતા હતા, ઓલું તેથી ઓલો ઊંચા એ ક્યાં કન હતા?
શું
ઓલો
શનિદેવનું મંદિર?
આ કંઈક હતું.
ઓલા પુલ જેવું એ ક્યાં ગયા હતા? એ જ્યું.
પુલ જેવું?
હા, પુલ જેવાનો વિડીયો નથી બનાવ્યો અમદાવાદનો ઓલો?
ના, આપડે ઓલો પુલ આ ના, આ લીમડીનો પુલ નતો ઓલો તાર
ના, દ્વારકા.
ના ના ના,
રાતે ગયા તા ઈ રાતે નત ગયા.
તમે અમદાવાદના પુલ ગયા?
મેં નથી ગયા. આ હતો ઓખાનું બ્રિજ,
રોકાણો ઓલો?
રાજકોટ. અટલ અટલ સરોવર ગયા હતા, અહીંયા ગયા હતા.
હા, અટલ અટલ હા હા હા, ઈ ઈ ક્યાં આવ્યું
એ રેસકોર્સ નવું બન્યું બહાર, ઓલું જામનગર રોડ ઉપર.
એમ કહેવાના, ઈ ક્યાં આવ્યું એ? અટલ મેં કીધું તમે મુલાકાત ગયા હતા, તમે સમજતા હતા.
ના ના ના, એ એ અટલ બ્રિજ એ રહ્યું ને, અટલ બ્રિજ ને અટલ સરોવર અમદાવાદ રહ્યું.
હે ને? પણ મેં કીધું અટલ બ્રિજ તો આ સરોવર છે નહીં, તો આમ કેમ ગયા?
હા હા, એ આ એ અહીંયા આવ્યું રાજકોટ, નવું બન્યું રેસકોર્સ, મસ્ત બન્યું હો, ક્યારેક જ્યાં જેવું.
હા હા, આવું તો આટો મારો જાય
આમ બાયપાસ છે છેક.
જાશું તો મેટોડા ચાર તારીખે જવાનું.
હમ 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 હા, તારે આટો મારજો નહીં રઘુ?
હા, જવું જ છે.
હમ.
પણ જઈ ગયો.